મિત્રો, 2025નું માવઠું, પહેલું માવઠું 2025નું તૈયાર થઈ ગયું અત્યારે. કેમ કે આજ 25 તારીખની જે આગાહીનું હતું ભાઈ, તો ઘણી જગ્યા ઉપર સાટા થઈ ગયા છે. અહીંયા સાટા તો ચાલુ જ હતા, પણ તો અત્યારે અંધાર છે ને ભાઈ બહુ થયો છે જોવા. તો આમ જોવા જાય ને તો ભૂકાન ઢગલા ઢકાઈ ગયા છે અત્યારે. ને અમારે છે ને ભાઈ અહીં તો હાલે છે ઓપનેર, કેમ કે આજે છે ને ભાઈ પોરો ખાધો નથી અમે, કેમ કે પાથરા ખેતરમાં પડ્યા હતા તો લગન ભાઈ માથે સાટા થઈ જાય તો પૂરું થઈ જાય. તો આજે જો કન્ટિન્યુ હાંક્યું જ છે અમે, કન્ટિન્યુ એટલે આખો દી ઓપનર જ હાંક્યું છે આજે. તો ભાઈ આ વરસાદે ગઈઠિયા કહેતા તો એ માયલો થઈ ગયો છે કે ઉતાયણી આવે જાય છે ને ઉતાયણી તાપીને જાય. તો અત્યારનો વરસાદ છે ને ભાઈ પરકમ કરીને જાય છે. તો આ ટાણે એ માયલું છે, કેમ કે ભાઈ પરકમ આવે ને ત્યારે વરસાદ હોય ને હોય ને હોય. તો કમેન્ટ કરજો ભાઈ, વાત સાચી છે કે નથી? વરસાદ પરકમ માટે હોય કે નહીં? કેમ કે પરકમની દેવ દિવાળીની વાર છે નહીં, કેમ કે તો આ માવઠું પાછું તૈયાર થઈ ગયું. તો આ બાજુ જોવા જાય ને તો આ ખડાયું જોવો તમે. તો તમારા જિલ્લાનું ગામનું નામ દેજો ભાઈ, ક્યાં વરસાદ છે ક્યાંય નથી. કેમ કે ભાઈ આજે અમારા જુનાગઢ જિલ્લાની અંદર છે ને ભાઈ આ વાતાવરણ ફૂલ ડીમ છે આજ તો. વાતાવરણ એટલે આમ ક્યારેક વાર ઓપનેરું હાલે, માણા માતું નથી એટલું આમ ખેતરમાં છે. આમ જોવો ભૂકાન ઢગલા ઉપર, કેમ કે ભૂકાન ઢગલા ઠકાવા મહિના છે અત્યારે આ સીમની અંદર. તો આમ જોવા જાય ને તો પૂરું થવા આવ્યું છે અમારે, ને પછી કામમાં વરગવું છે અમારે ભૂકા ઢગલા ઢાંકવા. તો અમારી ફેસબુકમાં યુટ્યુબ ચેનલની અંદર આવ્યા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને અમારી ફેસબુકમાં આવો તો અમારા વિડીયોને લાઈક એન્ડ ફોલો કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો આજે વરસાદ ફૂલે ફૂલ અંધાર્યો છે, જોવો તમે આ ખડાયું પહેલાં જોવો ને જે જુનાગઢ બાજુ છે ને ભાઈ તો આ ફૂલ અંધાર છે આજે. જોવો 25 તારીખ 2025, 25 તારીખ છે આજ, અને વરસાદ થોડો ફૂલે ફૂલ છે. તો કહેજો ભાઈ તમારા ગામની અંદર માંડવીના ઓપનર હાલે છે કે ભરા થઈ ગયા? અમારે જો બાકા જીકી બોલાવી નાખ્યા અત્યારે, કેમ કે આ ઢગલાને અત્યારે ઢાંકવા, માંડવી કાઢવી કે સંધુ પ્રોસેસરમાં થોડુંક મોંઘું પડે છે. આમ જોવા જાય ને તો ભાઈ તો વાતાવરણ હાવ છે ને ભાઈ વરસાદી માહોલ થઈ ગયું છે, કેમ કે સાટા ખરતા હતા અમારે જુનાગઢ જિલ્લાની અંદર. જોવો તમે, કેમ કે અત્યારે ફૂલે ફૂલ અંધાર છે હાવ. ને ભાઈ અત્યારે છે ને હાંજ થઈ ગઈ તો એ માંડવી કાઢવી પડે એમ છે. અત્યારે તમે આમાં જોવો ને તો ઓપનેરું ચાલે છે અત્યારે. જોવો આ એરિયાની અંદર ફૂલે ફૂલ જો આ ઢગલા ટકાઈ ગયા છે અત્યારે. જો હું તમને બતાવી દઉં કે જો આ ઢગલા ટકાઈ ગયા માંડવીના. ને આજે આ બાજુ જોવા જાય ને તો આ બાજુ ઓપનેરું હાલે છે, આ બાજુ જોવા જાય તો ઠેસર ઓપનેર બે ભેગું હાલે છે. તો અમારી યુટ્યુબ ચેનલમાં નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ એન્ડ લાઈક કરવાનું ભૂલતા નહીં. તમે ક્યાંના છો એ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો હાલો જોવો, હાલ વિજય. તો મિત્રો વરસાદી માહોલ તમને જે પહેલાં બતાવો ને તો હવે તમને હું ઢગલા ઉપર ચડીને તમને આખો નજારો બતાવી દઉં પહેલાં ખેતરુંનો. તો આ વરસાદી જોવો તમે, આ જો આ જગ્યા ઉપર, બધી જગ્યા પર છે ને ઢગલા ટકાઈ ગયા. જો ઓલા બાજુ દેખાય ને આ બાજુ હજી ઓપનર હાલે છે. તો આપણો ગિરનાર છે ને ગિરનાર, એની ઉપર વાદરા જોવો તમે. જો હું તમને બતાવું, જોવો આ હતા વાદરા, કેમ કે થોડીક સાટા છૂટી છે એમાં. તો સાટા છૂટી તો આ બાજુ હતી થોડીક બપોરે. તો વિડીયોને લાઈક એન્ડ શેર કરવાનું ભૂલતા નહીં. કમેન્ટ કરજો ભાઈ, વરસાદ માવઠું પેલું આવતું તમારે થયું કે નથી થયું? કેમ કે ભાઈ અત્યારે છે ને ભાઈ હેરાન થવાનું કારણ છે ફૂલ માંડવી. માંડવીમાં છે ને ભાઈ એક તો છે ને ઉતારા વણ તો એટલા છે નહીં. માંડવીના ઉતારા તમે જોવા જઈએ ને આપણે તો 15 મણ લગનના છે, એથી વધીને 17 મણ જાય છે, એથી વધતા નથી. કેમ કે બધી સીમની અંદર છે ને 15 17 15 17 મણના, ક્યાંક જગ્યા પર 10 મણનો ઉતારો છે. તો તમારી કમેન્ટ કરજો ભાઈ, માંડવીનો ઉતારો તમારે કેવો છે? કેમ કે માંડવીના ઉતારા વણ જે ખાંડીના જે ઓયલા હતા ને ભાઈ એ કાંઈ છે નહીં અત્યારે. તો અત્યારે છે ને ભાઈ ઘરે જવાનું ટાણું થઈ ગયું છે. ભૂપાન ઢગલા હવે પાછા આવીને જઈશું, કેમ કે સવારના આખો દી આમાં નામાં હતા આજે. તો જો આ ધોવા મહિનામાં દેવીનભાઈની. તો મિત્રો હવે જાય છે ઘરે બધાને.